કેટલાય એવા વિસ્તારો કે જ્યાં સવારથી જ ખૂબ જ વરસાદ વરસી રહ્યો છે. નીચાણવાળા કેટલાય વિસ્તારો કે જ્યાં વરસાદ વરસવાના કારણે પાણી ભરાઈ ગયા. મુખ્યત્વે ગામડાઓમાં ધોધમાર વરસાદ છે. નદીઓમાં સતત નવા નીર આવી રહ્યા છે. નાના ભંડારિયા, વડેરા, બગસરા સહિતના ગ્રામ્ય વિસ્તારો કે જ્યાં ખૂબ જ વરસાદ વરસી રહ્યો છે. નાના ભંડે ભંડારિયા અને વડેરા ગામની નદી તોફાની બની. અમરેલી શહેર અને જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદના કારણે જળાશયોમાં સતત નવા નીર આવી રહ્યા છે. સ્થાનિક તળાવો પણ ઉભરાઈ રહ્યા છે. નદીમાં રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. નદી કાંઠાથી દૂર રહેવાની પ્રશાસન તરફથી લોકોને અપીલ કરવામાં આવી છે. પણ આ નદીનો તેજ પ્રવાહ જાણે ગામની વચ્ચોવચ્ચથી પસાર થતો હોય તેવું લાગી રહ્યું છે, એટલા પાણી નદીના વિસ્તરી રહ્યા છે. નાના ભંડારિયા, વડેરા, બગસરા સહિત જે વિસ્તારો છે ત્યાં વરસાદનું જોર વધારે જોવા મળી રહ્યું છે. અને હવામાન વિભાગની પણ આગાહી હતી કે દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે ત્યાં ખૂબ જ વરસાદ વરસી શકે છે. કેટલાક જિલ્લામાં તો રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. ત્યારે અમરેલી અને તેની આસપાસના જે વિસ્તારો છે ત્યાં વરસાદ વરસી રહ્યો છે.